અત્યારની જનરેશનનું બધા લોકોનું ફોકસ શું હોય? એમાં ખાસ કરીને જે જોબ કરતા હોય ને, આ લોકોનું પણ, બિઝનેસ કરતા હોય એ લોકોનું ફોકસ તો ઓફકોર્સ ત્યાં હોય જ કે ભાઈ, શું હું કરોડપતિ બની શકું કે નહીં?
બરાબર,
રાઈટ? તો વીસ હજાર કે પચાસ હજાર રૂપિયા કમાતો વ્યક્તિ શું ખરેખર કરોડપતિ બની શકે?
બની શકે.
કઈ રીતે? Hey lovely audience, this is your host AkashUkani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ સ્કિલ જોગી ક્લિપ પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
હવે તમે જે પહેલાં કહ્યું કે ફોર્મ્યુલા અલગ અલગ હોય, તો એમાં હું એક જરા વાત કરું.
હા.
ધારો કે કોઈ યંગ છે એને કમાવાનું શરૂ કરી દીધું.
હમ
હવે ઘણી વખત કેવું હોય કે એના પપ્પા પણ કમાતા હોય, એટલે ફેમિલી ઘરમાં તો એને જરૂરિયાત હોય જ નહીં.
હમ હમ
હવે વીસ હજારનો પગાર લાવે છે, ઘરમાં પૈસો માંગવા વાળા જ નથી, હજી મેરેજ થયા નથી, બરોબર છે, વીસ બાવીસ વર્ષનો વ્યક્તિ છે, તો પપ્પા માંગતા નથી એટલે પૂરો ફ્રી હેન્ડ હોય.
હમ હમ હા,
તો કદાચ ઘરમાં કોઈ વસ્તુ નથી લેવાની લાવવાની એને, તો એ પૂરા મોજ શોખમાં કે ડિસ્ક્રિશનરીમાં વાપરી શકે, તો તો પચાસ ટકા પણ બચાવી શકે.
ડેફિનેટલી.
અને કોઈ એવો વ્યક્તિ છે કે ભાઈ ઓલરેડી ફેમિલી સ્ટ્રગલમાં છે અથવા તો પપ્પા નથી, બરાબર છે, તો એને માટે ટ્વેન્ટી થર્ટી ફિફ્ટીની ફોર્મ્યુલા બરાબર છે કે ભાઈ એને કમ્પલસરી એના પૈસામાંથી ઘરે આપવા જ પડશે.
હમ હમ
કંઈક તો ઘણી વખત તો આપણે જોતા ને રાહ જોઈને બેઠા હોય એવી પરિસ્થિતિ પણ હોય છે કે આ જલ્દી કમાતો થાય.
હા હમ
અને ધારો કે એને મમ્મીને કોઈ કાબેલિયત ના હોય ને કચરા પોતા કરતી હોય ને એવી રીતે કંઈ કામ કરતા હોય હાઉસમેડ તરીકે, તો એની ઈચ્છા હોય કે નહીં પહેલાં મારે મારા મમ્મીને આમાંથી છોડાવવા છે, તો એની પ્રાયોરિટી અલગ છે.
છોડાવવાના છે, અલગ બને.
જેનું ફેમિલી વેલસેટ છે, પપ્પા આવક કમાય છે, ઘર ચાલે છે, એને ઘરમાં કોઈ માંગવાનું જ નથી પૈસા, આજના તબક્કે તો વધારે કરી શકે.
હમ એ તો સો ટકા સેવિંગ પણ કરી શકે, because એનો બધો જ ખર્ચો તો ફેમિલીમાંથી જ આવતો હોય, કારણ કે હજી અનમેરિડ છે તો બીજો ખર્ચો હોવાનો નથી.
હા, ફેમિલીમાંથી જ જાય છે. હા, તો જેટલું મહત્તમ કરી શકાય, કારણ કે ઇન્વેસ્ટમેન્ટ સેવિંગ માટે કોઈ લિમિટ નથી, બરાબર છે.
હમ
કરોડપતિ બનવાના માટે પહેલા તો એક કહે ને કે ગોલ હોવો જોઈએ,
હા
પછી એક્સેપ્ટન્સ હોવું જોઈએ કે યસ થઈ શકીશ. પછી બીજાનું જોઈને બળતરા કરવાથી નથી થઈ જતું, કારણ કે આપણે એને કરોડપતિ બન્યો એ જોયો હોય, પણ એને શું સ્ટ્રગલ કરી છે, કેટલું કોમ્પ્રોમાઇઝ કર્યું છે એ નથી જોયું.
હા એક્ઝેક્ટલી.
એટલે ડિસિપ્લિન પ્રમાણે બચતની ડિસિપ્લિન પહેલા શરૂ કરી દે એટલે ઓટોમેટિક પૈસા ભેગા થતા જશે.
હમ એક્ઝેક્ટલી. હું અત્યાર સુધી જેટલા પણ પોડકાસ્ટની અંદર ગેસ્ટને મળ્યો, ઓફકોર્સ એ નો ડાઉટ એનાથી એની એમાંથી લગભગ ninety five to ninety six percent લોકો બિઝનેસ કરતા હતા, પણ એ બધા પાસેથી હું એક જ વસ્તુ સમજ્યો કે એના કોરની અંદર એ જ વસ્તુ હતું, કે ભાઈ પૈસાદાર બનવું ને એક સાયન્સ છે, બરાબર?
હા, બરાબર છે, બરાબર છે,
અને આ સાયન્સ માટે સાયન્ટિસ્ટ બનવું જ પડે, કંઈ ડાયરેક્ટ કોઈ રાતોરાત નથી બની જતા, બરાબર?
બરાબર છે,
અને એમાં એવું પણ નથી કે ખાલી કમાવાથી કમાવાથી કે ભાઈ વધારે મહેનત કરવાથી પૈસાવાળા તમે બની શકશો કે કરોડપતિ બની શકશો. It is a science, બરાબર?
બરાબર,
અને એ સાયન્સનું નામ જ છે MoneyManagement, કે જે તમે અત્યારે એક્સપ્લેન કરો છો.
બરાબર, હા, યસ,
હવે કોઈ વ્યક્તિ એવો છે કે એક કન્ડિશન્સ આપણે લેટ્સ સે કે કોઈ એક વ્યક્તિ એવો છે કે જેને અનમેરિડ છે,
બરાબર,
ચોવીસેક વર્ષ, પચીસેક વર્ષનો, અને એ ચાલીસ પચાસ હજાર રૂપિયા કમાય છે. ઇન્ડિયાનું કલ્ચર હજી એવું છે કે ભાઈ ઇન્કમ જે છોકરો કમાય છે ને, પપ્પા એને બધા આપી દો. ત્યારે આ ક્વેશ આ વ્યક્તિને ક્વેશ્ચન્સ થઈ શકે કે ભાઈ હું મારી બધી ઇન્કમ, જેમ કે કોઈ વ્યક્તિ કમાય છે એ બધી જ ઇન્કમ એના પપ્પાને આપી દે છે, એના પપ્પા જ બધું મેનેજમેન્ટ કરે છે, કારણ કે ઇન્ડિયાની અંદર આ કલ્ચર છે.
બરાબર, બરાબર,
તો એના પાસે વેલ્થ ક્રિએટ કરવા માટેનો કોઈ રસ્તો નથી.
બરાબર,
તો એને શું કરવું જોઈએ કે વેલ્થ કઈ રીતે એનાથી ક્રિએટ થાય? કારણ કે જ્યાં સુધી પોતાના હાથમાં રૂપિયા નથી આવવાના ત્યાં સુધી તો એ કંઈ ઇન્વેસ્ટ પણ નથી કરી શકવાનો, ડિસિઝન મેકર જ એના પપ્પા છે.
બરાબર, બરાબર,
તો આ સિચ્યુએશનની અંદર શું થઈ શકે?
બરાબર છે. હવે જે તમે વાત કરી ને, આપણું કલ્ચર ફેમિલી કલ્ચર છે, એટલે પપ્પા જ્યાં સુધી કમાતા હોય ત્યાં સુધી એ કંટ્રોલ કરવાનું, મેનેજ કરવાનું ટ્રાય કરશે, બરોબર છે?
હમ હમ
એટલે હંમેશા કમાવાનું થાય એટલે એની પાસે માંગી લે. જ્યારે વેસ્ટર્ન કલ્ચરમાં કેવું હોય કે કમાતો થાય ને એટલે એના પપ્પા એના ઉપર ડિપેન્ડન્ટ ના હોય. આપણે તો અહીંયા ઘણા બધા એવા હોય કે એને એના છોકરાને પોતાના રિટાયરમેન્ટ પ્લાન તરીકે જ જોતા હોય કે આની આવક થાય પછી મારું, બરોબર, કારણ કે ખુદે બચાવ્યું ના હોય કોઈ, બરોબર છે, કોઈ પૈસા ભેગા કર્યા ના હોય, કદાચ પરિસ્થિતિ કંઈક ડિસિપ્લિનની ખામી હોય અથવા તો પરિસ્થિતિ હોઈ શકે, એવું નથી કે ભાઈ પોસિબિલિટીઝ નહોતી તો ક્યાંથી કરે.
હમ <laughs> પછી હું રિટાયર થઈ જઈશ. હા. હમ
તો ઘણા બધાને રિટાયરમેન્ટ પ્લાનિંગ તરીકે જોતા. જ્યારે વેસ્ટર્ન કલ્ચરમાં કેવું છે કે એની જાતે પછી એનું મેનેજ કરવા માંડે, તો પપ્પા કમાતા હોય તો એને ફ્રી હેન્ડ આપી દે કે ભાઈ તારે તારી રીતે, અને ઘણી વખત તો અલગ પણ થઈ જતો હોય કે ભાઈ, એટલે એની એના પોતાના ડ્રીમ્સ હોય એ પ્રમાણે આયોજન કરે.
હા.
જ્યારે આમાં આપણામાં જે ફેમિલી કલ્ચર છે એટલે પહેલાં તો ફેમિલી સાથે બેસીને ડિસિઝન લેવું પડે. હવે દરેક જનરેશન જનરેશનની પોતાની એક માનસિકતા હોય, પોતાના એક થોટ હોય. જૂની પેઢી એની રીતે કામ કરતી હતી, નવી પેઢી પાસે ઘણા બધા વિકલ્પો છે, બરોબર છે, એજ્યુકેશન છે, થોડીક અવેરનેસ છે, ક્યાંક ને ક્યાંક ખબર છે.
હમ
તો એમણે પરિવાર સાથે બેસીને ડિસિઝન લેવું પડે કે પપ્પા હું એટલો કમાવતો થયો છે તો મને કંઈક મારી રીતે પણ મેનેજ કરવા આપો, બરોબર?
હમ હમ
ભલે તમે હાલો પચાસ ટકા ફેમિલી માટે જરૂરી છે આપી દીધા, વીસ હજાર જ કમાય છે, દસ હજાર પપ્પા હું આપીશ, દસ હજાર મને મારી રીતે મેનેજ, પણ એ ખરેખર જો પાછા વેડફવા ના જોઈએ, એમાંથી બે ત્રણ હજાર પાંચ, હાલો હજુ કંઈ એક પાંચ હજાર ભલે પોતાના જરૂરિયાત માટે વાપરે, પણ પાંચ હજાર બચાવે, બરાબર?
હમ હમ હમ
તો આ ફેમિલીમાં સાથે બેસીને ડિસિઝન લેવું પડે. અથવા તો કોઈ એવા, ધારો કે ઘણી વખત કેવું હોય કે પપ્પા એવા સ્ટ્રીક હોય, ગબ્બરસિંહ જેવા, કે એની સામે કાંઈ બોલી ના શકે, તો એને કંઈક હા, અથવા ક્યાંકનું ક્યાંક આ પણ ગેપ પણ હોય કે મારે આમ કરવું છે, મારે મારા પપ્પા નથી કરવા દે, તો કોઈ એવા મધ્યસ્થી હોય જે બેયને સમજતા હોય કે ભાઈ તમારા થ્રુ વાત પહોંચાડે કે મને અમારે ઘણી વખત આવું થતું હોય કે પછી એમ શું કરીએ કે ભાઈ તારા પપ્પાની સાથે બેસીએ, તમે કરવું ના કરવું it's up to you, પણ જો તને એમ લાગતું હોય કે મારા પપ્પા આમ નથી કરવા દેતા, મારે ઈચ્છા છે, મારે આમ કરવું છે, તો સાથે બેસીને ચર્ચા કરો.
<laughs> કહેવાય નહીં કે રૂપિયા દેવો. જનરેશન ગેપ. હમ હમ.
અમને કહો કે ભાઈ અમે બેયનો એમને એમના એંગલથી સમજાવીશું, તમને તમારા એંગલથી, અને કદાચ કંઈક જો એક વચ્ચેનું સોલ્યુશન આવી શકે તો ફેમિલીની હાર્મની પણ જળવાઈ રહેશે બેયને.
હા,
નહીતર શું થાય, એકબીજા કમ્પ્લેન જ કરતા રહે, પેલો પપ્પા ઉપર કમ્પ્લેન કરે, પપ્પા એના ઉપર કમ્પ્લેન કરે કે મારા છોકરાને આમ કરવું છે ને તેમ કરવું છે, બરોબર?
અને બ્લેમની દુનિયા એક વખત ચાલુ થઈ જાય પછી તો કોઈ સોલ્યુશન છે જ નહીં.
તો હા, એટલે કંઈકનું કંઈક આ હાર્મનીથી અથવા તો કોઈને વચ્ચે લાવીને કંઈક ભાઈ મારું આ છે કે જે પ્રોપરલી કન્વિન્સ કરી શકે, અને તમારી પાસે પણ, એટલે વ્યક્તિ પાસે પણ સોલિડ રીઝન હોવું જોઈએ કે હું કંઈક વાઇઝલી મેનેજ કરીશ.
હમ.
પપ્પાને ડર શું હોય કે એ વેડફી નાખશે, એટલે એને એ પણ એશ્યોરન્સ અપાવવું પડે કે વાઇઝલી મેનેજ કરે.
એ.